Maharashtra માં મુઘલ શાસક ઔરંગઝેબને લઈને ભારે વિવાદ ચાલી રહ્યો છે. આ વિવાદના કારણે નાગપુરમાં હિંસા ફાટી નીકળી હતી અને ઔરંગઝેબની કબરને હટાવવાની માંગ પણ ઉઠી છે. આ બધા જ ઘટનાક્રમ વચ્ચે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસે એક મહત્વપૂર્ણ નિવેદન પણ આપ્યું છે. કર્ણાટકના બેંગાલુરુમાં આરએસએસના મહાસચિવ દત્તાત્રેય હોસબોલેએ જણાવ્યું હતું કે ઔરંગઝેબે પોતાના શાસનકાળ દરમિયાન જે કૃત્ય કર્યા તેના કારણે તેમને આદર્શ કે આઇકોન તરીકે ન જોવા જોઈએ. તેમણે વિપક્ષ પર આડકતરી રીતે પ્રહારો કરતા કહ્યું કે સમાજ પાસે કોઈ પણ મુદ્દો ઉઠાવવાનો અધિકાર છે. આ સંસદમાં તેમણે ઉલ્લેખ કર્યો છે કે ઔરંગઝેબ માર્ગનું નામ બદલીને અબ્દુલ કલામ રોડ કરવામાં આવ્યો છે, પરંતુ જેમાં ગંગા જમુના સરસ્વતી વાત કરે છે તેઓ ઔરંગઝેબને એક પ્રતીક તરીકે રજૂ કર્યા છે, જ્યારે તેમના ભાઈ દાદા દારા શિકોહ વિશે કંઈ જ બોલ્યા નથી. તેમણે સવાલ ઉઠાવ્યો છે કે શું આપણે બહારથી આવેલા લોકોને આદર્શ બનાવવા માંગીએ છીએ કે પછી અહીંના સ્થાનિક લોકોનું સન્માન કરવું જોઈએ. ભારપૂર્વક કહ્યું કે સ્વતંત્રની લડાઈ માત્ર અંગ્રેજો સામે જ નહીં પરંતુ મુગલો સામે પણ લડાઈ હતી. શિવાજી, મહારાણા પ્રતાપ જેવા વીરોએ મુગલો સામે સ્વતંત્ર માટે સંઘર્ષ કર્યો હતો, જે પણ એક સ્વતંત્રની સંગ્રામ હતો. તેમણે દેશના લોકોને અપીલ કરી હતી કે તેઓ નક્કી કરવું પડશે કે તેઓ ઔરંગઝેબને પોતાનો આઇકોન માને છે કે પછી દારા શિકોહને.
औरंगजेब के बारे में दिल्ली में औरंगजेब मार्ग था, उसको बदलकर अब्दुल कलाम रोड किया, तो उसका कुछ मतलब है, मकसद है ना। तो औरंगजेब के भारत में क्या हो गया है, औरंगजेब के भाई दारा शिकोह को आइकॉन नहीं बनाया। जिन लोगों ने गंगा जमुनी संस्कृति वगैरह कहते हैं, उन्होंने कभी दारा शिकोह को सामने लाने का प्रयत्न किया नहीं। तो इसलिए मुद्दा यह है, भारत में क्या भारत के यहां के इथोस के विरुद्ध चले हुए व्यक्ति को उनके नाम से आइकॉन बनाकर चलना है, या भारत के यहाँ के मिट्टी, यहाँ के संस्कृति, यहाँ के परंपरा के साथ जो लोग रहे हैं उनको आइकॉन बनाना है।
આરએસએસના મહાસચિવ દત્તાત્રેય હોસબોલેએ કહ્યું કે ભારતના લોકોને ગંભીરતાથી વિચારવું જોઈએ કે આપણે કોને આદર્શ બનાવવા માંગીએ છીએ, કે એવી વ્યક્તિને જે ભારતના ઇતિહાસને વિરુદ્ધ જાય છે, કે પછી એવા લોકોને જેઓ દેશની સંસ્કૃતિ, પરંપરા અને માટીમાં સાથે જીવ્યા છે. તેમનું માનવું છે કે આ એક વાસ્તવિક મુદ્દો છે અને ઔરંગઝેબ તેવા બધા જ બેસતો નથી, જ્યારે દાદા દારા શિકોહ આવા આઇકોન તરીકે યોગ્ય ઉમેદવાર છે. ઉલ્લેખનીય છે કે ઔરંગઝેબની કબરને લઈને Maharashtra માં રાજકીય વાતાવરણ ગરમાયું છે. છત્રપતિ સંભાજીનગરને અગાઉ પણ ઔરંગાબાદ તરીકે ઓળખાતું હતું. આ વિસ્તારમાં આવેલા ઔરંગઝેબના કબરને લઈને વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યું. આ મુદ્દે રાજ્યમાં રાજકીય હોબાળો મચ્યા બાદ હવે આ મામલો બોમ્બે હાઈકોર્ટ સુધી પણ પહોંચી ગયો છે. હાઈકોર્ટે એક અરજી દાખલ કરવામાં આવી છે, જેમાં ઔરંગઝેબની કબરને રાષ્ટ્રીય સ્મારકોની યાદીમાંથી હટાવવાની નિર્દેશ પણ આપવાની માંગ કરવામાં આવી છે.
क्या अंग्रेजों के खिलाफ किया तो स्वतंत्रता आंदोलन है, उनके पहले जो आक्रांता थे उनके विरुद्ध के वो भी स्वतंत्रता आंदोलन ही था। राणा प्रताप ने जो किया वो भी स्वतंत्रता आंदोलन ही था। तो इसलिए हम इन्वेडर मानसिकता के लोग आज भी यदि है वो देश के लिए खतरा है। तो किसके साथ अपने देश के इथॉस को जोड़ना है वो होना चाहिए। विदेशी स्वदेशी के नहीं है, रिलीजन के बात नहीं है। निवेदिता यहां आती है, इस यहां वो क्रिश्चियन भी हो गई, यहां के इथॉस के साथ जुड़ गई। दारा शिकोह के बाद मैंने कहा, तो ये अपने को सोचना चाहिए। This is Rashtriya Swayamsevak Sangh firm view, which is the view of this land.